રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના અગ્રણી માવજીભાઈ સરવૈયાએ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે મોરચો માંડ્યો. એસડીએમ શ્રીને આવેદનપત્ર પાઠવ્યું.
એટલા હેરાન કરે છે એની કોઈ હદ નહીં. એક વિજયભાઈ મકવાણાએ સત્યાવીસ બે અરજી કરી મકાન બાંધકામની મંજૂરી માટે, કાયદેસરનો પ્લોટ છે. પછી એક મહિના પછી ન કર્યું કે ભાઈ તમારામાં પૂર્તતા છે તો પૂર્તતા કરી દીધી. પછી બધા બીજા મહિને મેં મળવા ગયા કે ત્રીસ દિવસમાં ઓટોમેટિક થઈ જશે, નહીં થાય તો ઓટોમેટિક મંજૂર થઈ જશે. એના સાહેબ આજે બે મહિના થઈ ગયા અને અત્યારે હું એને અમે મળવા ગયા તો હું ખબર મારા મન પડે જ કરું, હું અધિકારી ચાલીસ દિવસે કરું, તમારે શું થઈ ગયા આવવા નહીં. આવી રીતે મનુષ્ય એટલું બધું વર્તન કરે છે. નગરપાલિકામાં ગરીબોને હેરાન કરવા સિવાય બીજું કામ કરતા નથી. આવકનો દાખલો કઢાવવો હોય, સહી કરાવવાની તોય તકલીફ, જન્મતારીખનો દાખલો તોય તકલીફ, ફાઇલ એને મૂકીને જવાનું, બીજે દિવસે આવો. એક દિવસમાં બધું કામ પંદર પંદર દી કરે છે. આપ સાહેબ દ્વારા એમનો યોગ્ય કાર્ય. અને બીજું સાહેબ, એક તમને આપ સાહેબને એક મેં મોકલાવ્યો લેટર ટીડીઓ સાહેબ બાબતે, એ દિવસે રાત્રે વાત થઈ હતી, આપણે મામલતદાર સાહેબે વાત કરાવી તો છોકરો ડૂબી ગયો ત્યારે.
હમ. હા, ત્યારે તમારી જોડે વાત થઈ?
હા, મારે મારી જોડે વાત થઈ સાહેબ.
ઓકે, મુકાયું છે ગંભીર બાબત.
હાજી, ચીફ ઓફિસર સિહોર નગરપાલિકાના છે પરાક્રમસિંહ મકવાણા. હવે એ લોકોને એટલા બધા હેરાન કરે કે ભાઈ પ્લાન મંજૂર માટે મૂક્યો ચાલીસ દિવસ થયા, નિયમ મુજબ ત્રીસ દિવસમાં કરી દેવું પડે, એના માટે ચાલીસ દિવસ તો હજી કે હજી મારે બીજા ચાલીસ દિવસ લેવા. અને એટલું બધું તુમાખી પર ગરીબ માણસો એટલા બધા હેરાન કરે છે એની કોઈ હદ નહીં. આની આમાં કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. સિહોર નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે પરાક્રમસિંહ ટી મકવાણા આવ્યા છે. એ આવ્યા ત્યારથી લોકો એટલા બધા હેરાન થાય છે, ગરીબ માણસોને હેરાન કરવાની જ વાત. અને પોતે એવું કહે છે હું નિયમોમાં માનું છું, તો નિયમ મુજબ કામગીરી કરતા નથી. એક વિજયભાઈ મનજીભાઈ મકવાણાએ ત્રણ મહિના પહેલાં મકાન બાંધકામની અરજી કરી છે. મકાન નિયમ મુજબ છે, એનો પોતાનો પ્લોટ છે, નિયમ મુજબના કાગળ છે, એને થયેલું છે, કોઈ પણ વસ્તુ ઘટતી નથી. એટલે એક મહિનો એને કાઢ્યું કે પૂર્તતા માટે, પૂર્તતા કર્યા પછી બે મહિના પછી અમે રૂબરૂ મળવા ગયા તો એણે કીધું ઓનલાઈન જે નિયમ મુજબ છે ત્રીસ દિવસનો, જે મને ચીફ ઓફિસરનો મને અધિકાર છે એટલે ત્રીસ દિવસ પછી હું સહી કરીશ એમ. ત્રીસ દિવસના જે ચાલીસ દિવસ થયા, આજે અમે ગયા તો કે એમાં ચાલીસ દિવસનો નિયમ છે, મારા મન પડે તો કરું, નકર ન કરું. આવી રીતે ગરીબ માણસો સાથે વર્તન કરે છે. હવે નિયમ મુજબનું કામ છે કરતા નથી, એટલે ગરીબ માણસો હેરાન થાય છે. મકાન બાંધકામમાં ઓનલાઈન ચડાવવામાં એન્જિનિયરો અમુક જે એના નક્કી કરેલા જે છે એ ત્રીસ ત્રીસ અને પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા ઓનલાઈન ફી લે છે, નકશો બનાવવાનો, મંજૂર કરાવવાનો બધું કરે છે. આ બાબતે મેં વારંવાર રજૂઆત કરી, ચીફ ઓફિસર ગેરવર્તન કરે છે. હવે અત્યારે એમ કે ચાલીસ દિવસે થાય તો કરું, નકર નોય કરું, આવું તુમાખીપૂરું વર્તન કરે છે. આ પેઢીમાંથી આવતા આવી રીતે વર્તન કરે છે. આની સામે કાર્યવાહી થાય. આ બાબતે સિહોર નગરપાલિકાના પ્રમુખને પણ મેં રજૂઆત કરી છે, મામલતદાર સાહેબ સાહેબને પણ રજૂઆત કરી છે, ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી છે. આની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું આંદોલન કરીશ. અને ચીફ ઓફિસરનું આ વર્તન ગેરવર્તન છે. ગરીબ માણસને ત્રણ મહિના હાટું પ્લાન મંજૂર માટે રખડાવે છે.
અને આરટીઆઈ મુજબ જે માહિતી મેં માંગી એ ત્રીસ દિવસમાં આપી હોય, નેવું દિવસ સુધી માહિતી ન આપી. એટલે હું અપીલમાં ગયો. અપીલ ગયા પછી અપીલ અધિકારીએ એવું કીધું કે અમને બીજી ઘટતી માહિતી સાત દિવસમાં આપો. એને આજે મહિનો થઈ ગયો. નિયમ મુજબ હોય તો નિયમ મુજબ આપો ને, તમે કેમ આપતા નથી? આવા તુમીખેબીરા વર્તન કરનારા ચીફ ઓફિસર સામે કાલે સવારે અગિયાર વાગ્યાથી હું ઉપવાસ આંદોલન કરવાનો છું. જો લોકોનું કોઈ કામગીરી નહીં કરે તો ઉગ્ર હું આંદોલન પણ કરશું, પણ સવારમાં અગિયાર વાગ્યાની ઓફિસની સામે હું આંદોલન કરવાનું એ ફાઇનલ છે.